શું કરે ભાઈ તમે?
આ બધા લોકો કઈ પડી જાય ને એને ચોટ આવી જાય એટલે મેરે દુઃખ લાગે, એટલે મેં ગઠક સારી આપી મને.
નહીં, બહુ બહુ સરસ કામ કહેવાય. જે કામ જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
દેખો, બરાબર છે, બરાબર. તો મારે તો મેં અપંગ છે, મગર કોઈ અપંગ નથી હોય.
અપંગ છે, હા. નહીં નહીં, બરાબર છે, બરાબર છે ભાઈ.
મારા ભાઈ દુઃખ લાગે કરે યાર, અપંગ છે, મને કોઈ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય, મારે તરીકે કોઈ પડે નથી, ગીરી ન જાય ભાઈ.
હા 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 ક્યાં? હા હા, ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મને રાવનગર, સૂર્યનગર, અમદાવાદ, બિજલપુર जी भाड़ा में रहता हूँ और भीख मांग के खाता
સૂર્યનગર, આંબાબારી, ભાડા પાડે છે. બરાબર છે, બરાબર છે.
जी। એટલે મેં જો ભાઈ, કોઈ માણસ હોય પડી જાય તો મને પોસાય નથી. મેં અહીંયા જે ગુજરું, આ બાજુ ગુજરું, મને જોઈ
હા,
તો નમસ્કાર મિત્રો, જો તમે આ વીડિયો ઉપર ક્લિક કર્યું છે ને તો ઊભા રહો મિત્રો, કારણ કે મિત્રો આજે તમે વીડિયો કંઈક અલગ જોવા આવ્યા છો એ મને પાકી સાબુતી છે. પરંતુ જે હું તમને આગળ વીડિયો બતાવવાનો છું ને, ખરેખર એ વીડિયો જોઈને તમે પણ રડી પડશો, કારણ કે એટલા હદ સુધી પણ હોઈ શકે છે. ખરેખર આપણું ગુજરાતનું અર્થતંત્ર, આપણું ભારતનું અર્થતંત્ર તમે જોશો, આ ભાઈનો વીડિયો જોશો, અપંગ ભાઈ છે, પરંતુ ત્યાંની માનવતા અને દ્રઢતા જોશો અને ભાઈના આંસુ જોશો તો તમને પણ એકવાર તો તમ દિલમાંથી થશે. જેવી રીતે મેં વીડિયો જોયો છે એ પ્રમાણે જો તમારા દિલ હોય તો ખરેખર એ વીડિયો જોઈને તમે પણ કહેશો કે ખરેખર આપણું ભારત જે પરિસ્થિતિ ઉપર ચાલી રહ્યું છે ને એના કરતાં ભાઈ એ પરિસ્થિતિને સમજી રહ્યો છે. હવે વાત એમાં એ છે કે એ ભાઈ રોડ રસ્તા હોય છે, એ રસ્તાના એના પગ એક અપંગ થઈ ગયો છે અને તે જે આ વ્હીલચેર હોય એના ઉપર ચાલી અને પછી તે જઈ શકતો હોય છે, પરંતુ તે બેસી અને માટી દ્વારા ખાડા પૂરી રહ્યો છે. એક ભાઈ આવીને પૂછે કે ભાઈ તું શું કરી રહ્યો છે? ત્યારે એ ભાઈ કહે છે કે હું આ માટીના ખાડા પૂરું છું. અને એ એમ કહે છે કે આ પગ ન હોય ને એનું દર્દ કેટલું હોય છે, એનું જે સહનશીલતા હોય એ કેટલું હોય છે એ મને ખબર છે, એના કારણે હું પૂરું છું, જેના કારણે આ બીજા કોઈ વ્યક્તિને આવું ન થઈ શકે. તો જો મિત્રો ખરેખર એ ભાઈનામાં કેટલી દયા હશે, વિનંતા હશે કે એને કેટલું પરિસ્થિતિ કેટલું એને વેઠવવું પડતું હશે, ત્યારે એને ખબર પડતી હશે કે મારે મારી આટલી પરિસ્થિતિ વીક છે કે મારે આટલું બધું વેઠવું પડે છે, તો એ ભાઈ બીજા પણ ન વેઠવી એનામાં એટલી દાનવતા છે. ખરેખર હું તમને આગળ વીડિયો બતાવું છું ને એ વીડિયો જોઈને તમે એકવાર comment કરજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. ખરેખર વીડિયો comment અવશ્ય કરજો. આ ભાઈ વિશે તમારા બે શબ્દો તો કહેવા જ પડશે, સો ટકા કહેવા પડશે. એકવાર comment કરતા આવો અને જુઓ વીડિયો.
બરાબર છે ભાઈ.
દુઃખ લાગે કરે યાર, અપંગ છે, મને કોઈ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય, મારે તરીકે કોઈ પડે નથી, ગીરી ન જાય ભાઈ.
હા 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 ક્યાં? હા હા, ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મને રાવનગર, સૂર્યનગર, અમદાવાદ, બિજલપુર जी भाड़ा में रहता हूँ और भीख मांग के खाता जी।
સૂર્યનગર, આંબાબારી, ભાડા પાડે છે. બરાબર છે, બરાબર છે.
કેમ કોઈ ભાઈ કોઈ માણસ હોય પડી જાય એ મને પોસાય નથી. મેં અહીંયા કઈ ગુજરું, આ બાજુ ગુજરું, મને જોઈએ કે અમે કરતા કે કોઈ પડી જાય તો અમે તકલીફ છે.
હા ભાઈ.
તો હવે મિત્રો તમે વીડિયો જોયો, એની અંદર તમે જોયું છે કે ભાઈ કેટલું રડી રડીને વાત કરી રહ્યો છે અને એ કહી રહ્યો છે કે એનામાં કેટલા માનવતાના દ્રષ્ટા છે. ખરેખર આ ભાઈ માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને અને બને એટલો વીડિયો શેર કરો, કારણ કે જે કામ આપણા ભારત દેશને કરવાનો, ભારતની સરકારે કરવાનું, ગુજરાતની સરકારે કરવાનું હોય ને, એ ભાઈ કામ આ કરી રહ્યો છે અને આ ભાઈ કરી રહ્યો છે. ખરેખર એના માટે મારા તરફથી સેલ્યુટ છે. અને જો રૂબરૂ મળે કે એનું કોઈ હોય ને તો ખરેખર હું તો એના પગે પડી જાઉં, કારણ કે મિત્રો એણે કામ એવું કર્યું છે. તો આ ભાઈને મારા તો સેલ્યુટ છે. તમારો જે પણ મંતવ્ય હોય કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી વિડીયોની નીચે આ ભાઈ વિશે comment તો કરવી જ પડશે ને એક લાઇક આ ભાઈ માટે બની જાય. ઓકે, આભાર, જય માતાજી.